Welcome to new vlog. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. હાય ગાય, તો આ છે અમારે કે કલમ બગીચાની. તો હજી તા થઈ નથી, કારણ કે હજી તા થઈ છે એક વરસ દિવસની. હજી તા 4 વરસ આની અંદરથી વયા જાય છે. ને હામાં હું તા છે દાળિયા, એટલે કે એને લાગે છે ટાઈટ. અત્યારે હવે ઠંડીમાં જાય નહીં, ઠંડીમાં જાય તો પછી વહેલા જાગી જાય. ટાઈમ ન થાય એ પહેલાં એમ કે હાલો ખેતરમાં કામે ચડી જાય. તો આ છે અમારે કલમું ને આ છે અમારે સબસ્ટેશન, કારણ કે આ છે ને આપણે લાઇટ આવે છે. આ છે કૂવો ને આ છે અમારે ઉમરો, એટલે કે સાયો અમને આપે છે, એટલે અમે અહીંયા હુઈ છે રોજ વંડીએ. આમાં હવે ઠંડીમાં રોજ હુવાય નહીં, બાકી આગળ ઠરી જાય, એટલે ઠંડીથી ભાગવું પડે એમ છે. એટલે આવવું પડે અત્યારે તડકામાં. એટલે શિયાળામાં અત્યારે તડકો ગમે, ઉનાળામાં સાયો ગમે ને ચોમાસામાં ઘેરે ગમે. ના, આ છે અમારે પાટાની ટ્રેક લાઈન, એટલે કે અહીંથી જાય છે ટ્રેન. તો હજી એન્ડ સુધી બ્લોગમાં બના રહેજો કે હવે તમને અમે બતાવીએ અમારું ગીરનું જંગલ. હાય ગાય, તો આવી ગઈ છે અમારી ટ્રેન. તો આવી ગઈ, જો આ પાટા પાવા મારતી મારતી આવે છે ભાઈ. આ અમારે જંગલ વેસમાંથી આવે છે ટ્રેન ને આ છે અમારો ડ્રાઈવર, એટલે કે ડ્રાઈવર જોવે છે મારા હામો. હા, આપણો ભાઈ પણ હામો કેમેરા રાખ્યો એટલે કે ડરી ગયો ખોટા કે ગામમાં લાગી પછી ભૂંડા. ને આ છે અમારું જંગલ, એટલે કે આગળ એ જંગલમાંથી જ આપણે જવાનું છે, એટલે કે અમે એ પણ તમને જંગલ બતાવશું. તો એન્ડ સુધી અમારા બ્લોગમાં બના રહેજો. હા ગાઈસ, તો આ છે અમારું જંગલ. જંગલ વિશમાંથી આમાં આવે છે ટ્રેન. ને આ છે ભેખાડું, એટલે કે અંગ્રેજો ભૂરિયા પાણા ભંગવી ભંગવીને આપણાને પૂરા કરી દીધા હતા. પણ એક સારું કામ કર્યું કે આ ટ્રેન અહીંયા બનાવતા ગયા. આ છે જંગલ. આ જંગલની ક્યાંક મજા અલગ છે. તો તમને અમે આવીને બતાવીશું, એટલે જે આ ઉપર છે ચડીને તમને આગળ બતાવીએ અમારું જંગલ. જો કેવો નજારો છે ભાઈ, તમને મજા જ અલગ અહીંયા આવે. ચોમાસામાં તો ઓર મજા આવે, શિયાળામાં ઠંડીમાં થોડીક ઓર મજા આવે ને ઉનાળામાં ન મજા આવે, કારણ કે આ બધું સુકાઈ ગયું હોય એટલા માટે. જો કેમ છે? હાય ગાય, તો અમારે છે આગલી ફાટક વાળો, એટલે કે એ અત્યારે ગયો છે જમવા ને એને બનાવ્યો છે મસ્તીનો, એટલે કે મેળો માથે હોવાનો. ને પૂરું પૂરું જંગલ લઈને પોતે જ બેઠો છે, કારણ કે મારા કરતાં એને હાવજુની વધારે અહીંયા રંજાડ છે. આ છે એને એવો કંઈક ફાટકનો નજારો. એ ભાઈ થઈ ગયા છે ભૂખા, ભૂખા થઈ ગયા ને યાર, 1:30 વાગે તો જમે છે પોતે. તો પાછો આગળ આવે ને જો અહીંયા હું હે આરામથી. ને અહીંયા છે બાજુમાં એટલે કે બગીચો, એટલે અત્યારે આવ્યા છે મોર બહુ. એટલે માણસ એમ કે ને કે હારા હારા વ્યક્તિ હે હીરે નબળા ખરી જાય, એટલે કે આમાં નબળા હે એ બધું ખરી જાય.
આ છે અમારા ભાઈની ફાટકનો મેળો. ના છે અહીંયા આવીને હુએ. આ એની છે સીડી, એટલે કે આસીને ધીમે ધીમે આમ ચડશે, એક ડગલું ને બે ડગલું ને ત્રણ ડગલું ને આપણે ચડીને જોઈ લઈ. ને એના પાણીના શીશા અને ભાઈ આમાં મોબાઈલ રાખવાનું બનાવ્યું અહીંયા. આ છે એના પાણીના શીશા અને પીવે ભાઈ, બહુ પાણી પીવે છે હો અમારે. આ દુકાન બનાવી છે આખી બિસ્લેરીની. આ છે એનું ઓસીકું, આ છે એની પથારી. હુઈ જાય, લાકડા બહુ ખૂટ્યા એટલે ભાઈ આજ કંઈક બીજી જગ્યા ગોતી લાગે ક્યાંક ને પણ આવશે આગળ અહીંયા. આ ભાઈનો મેળો છે, મેળાનું ક્યાંક દ્રશ્ય આવું છે. બંગલા કરતા ઝૂંપડું બહુ મસ્ત છે એનું. આમ પેડા બિસાડા જંગલ વેશમાં, કારણ કે પેટ માટે ગમે ત્યાં પડવું પડે. તો અમારો બ્લોગમાં હજી એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે ભાઈ મેળાવાળા ભાઈને તો તમને બતાવવાના છે. હા, અડીખમ છે ભાઈ, કાંઈ ઘટે નહીં. તો બન્યા રહેજો એન્ડ સુધી. હા ગાઈસ, તો અત્યારે આંબા ફૂટ્યા છે, જો તો તમને નજદીકથી દેતાવી કે આ મોર છે આની અંદર. આ તો આખો આંબો ઉભરાઈ ગયો આમ તો જો, નકરો મોર મોર મોર, બીજી વાત નહીં. આમાં કેટલી કેરી આવે તો એ ખબર પડે આપણને. ને આ છે અમારે આંબો, એટલે કે કલમ, દેશી નથી, કેસર કેરી છે બાપ ગીરની. જો કેમ છે, એકદમ મસ્ત છે ભાઈ. તમે આ પાનું લેવા ગયા હતા ને, અમારા સલીમભાઈ છે ને, આજે અમને ધંધે લગાડ્યા. અમે ફાટકે જે તમને વીડિયો બતાવતા ને, તો અમારા સલીમભાઈ જો હતા એને જોઈ કે મારા હારે શું કરે. પણ સલીમ, તે અમારે હારે કર્યું ને એ અમે તારે હારે નથી કર્યું અત્યારે. તમે રાવતે જે કર્યું ને અત્યારે ઈ ઉમરભાઈને બાકી આ દોરીને જવી પડે કે તો આ ઉમરભાઈની દાંડી એટલે કે હાવ લબડાઈ ગઈ હતી. આ ઉમરભાઈની દાંડી છે ને કદાચ આ પાનું લાગી જાય તો લાગી જાય ઉમરભાઈ, 100% લાગી જાય. લાગી જાય, લાગી જાય. ઉમરભાઈ મને કે તું બોલ ખોલ નાખજે. તાય આટો મારવા આવ્યો ને મને યાર આવું કરાવી દીધું. આ એ પણ હા, પણ ઉંમરથી એમ દાંડી પડી ગઈ બોલ, ઉમરભાઈની જેમ. ખુલે એમ નથી ભાઈ આ, મને નથી લાગતું ખુલશે આપણાથી. ઉમરભાઈ ખોલીને બતાવશે આપણને. આરામથી ખોલો, ખુલી જાય, વાંધો નહીં આવે.
બેઠું.
બેહીને આરામથી ખોલો કે તમારો વીડિયો બની જાય. આ લોકો વીડિયો બનાવવા માટે અમને મજબૂર કરી નાખ્યા. અમારા સલીમભાઈ જોરિયામાં હવે ચાર થાય છે ગાડી કાઢવા માટે. આજ મારો ભાઈ બૂટ પહેરીને આવ્યો, ઠંડી બહુ હતી ને કાલે એટલા માટે. જો ભાઈ ભાઈ ચડાવી લીધા, આગળ ગાડી કાઢીને આરામથી ઘેરે જાહે. અમારા ઉમરભાઈ બળકે રાખર છે, અમારા ફોરેસ્ટ ગાર્ડ છે. તમારા ભેગા રહ્યા હોય ને તો આ ગાડીમાં રહે નહીં એમ 2 મહિનામાં. તો આ ભાઈ હજી તો આ હોતે ને પીલાવાની તૈયારીમાં છે, આની હોતે નહીં.
આ ટાયર ખવાઈ ગયું, દાંત જેવું ટાયર થઈ ગયું જોવાનું. એટલે આ રિપેર થઈ જાય, પણ એ બીજાને દેવાનું એટલે રિપેર થઈ જાય. <laughs> ભેરપ કઈડેલા ખંજવાળ આવે. ખુલો ગમરભાઈ બોલ.
ખુલી ગયો, ખુલી.
હે, તો વાંધો નહીં, હવે એને આરામથી ટાઈટ કરી દેવાનું, થઈ જાય, વાંધો નહીં હવે.
અમે આટા છાવી લખ્યા.
સવાઈ ગયા ને? એના જેવા તો કઈ ગેર બેર પડે નહીં.
ઢોરની ગણે મારે હે ને પાટું બાટું.
પછી ગદના ખોખારા ખાઈ ને મજા આવે ને. તમ તારે વહી આવજો પાના લઈને, અમારી ગાડી રિપેર જ કરવાની હોય. હું કયો, મારી ગાડીમાં પાનું હતું પણ યાદ નહીં, પછી પાનું લાગે જ નહીં લગભગ. એમાં થોડુંક ક્યાંક રાખ્યું હોત ને આમ તો થાતો.
હે?
હા, બાકી શું છે કે
એક ઠપકારી દઉં કા?
હા, તો થાય. આવી ગયા મારા સલીમભાઈ ભાઈ લાકડી લઈને, જોયું? ઓરો ભાઈ મૂછું ચડાવે તો ઈ મકરાણી હો. બાકી કેટલા વાગ્યા સલીમ ઘડિયાળમાં?
53.
53 થઈ ગઈ, 2:53. હાલો, હવે ટેમ થાય. માજો રિપેરિંગ કરવા માટે ઉમરભાઈ કરે છે કમ્પ્લેન.
2:53 થઈ ગયું, ઉમરા લાગી ગયું પાનું.
હાલો ન્યા કરી.
હાય ગાય, તો બના રહેજો બ્લોગ એન્ડ સુધી. ઓલરેડી થઈ ગઈ છે અમારી ગાડી ક્યાં ને અમારા બે ભાઈ થઈ ગયા છે આખો. ગાડી થઈ ગઈ છે, અમારા સલીમભાઈ ઉપર આવ્યું હતું એટલે ગાડી થઈ ગઈ રિપેર, ખુશી થઈ ગઈ. આ ગેરની દાંડી નથી પડતી. એમાં એક જણો તો અત્યારે ગયો છે હાલીને પહે જેવો. હાલો, ખુશી થઈ ગઈ છે. હાય ગાય, તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા નવા બ્લોગમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, રાધે રાધે.